10 વર્ષની બાળકીને 16 વર્ષના કિશોર સાથે પ્રેમ સંબંધ બંધાયો. આ મામલે માતા પિતાને લાગ્યું કે બાળકીનું અપહરણ થયું છે, એટલે તેમણે પોલીસ ફરિયાદ કરી. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી તો જાણ થઈ કે 10 વર્ષીય બાળકી અને 16 વર્ષીય કિશોર વચ્ચે પ્રેમ સંબંધ હતો. જો કે પોલીસે તપાસમાં આ બંને બાળકોને બાજુના જ ગામમાંથી શોધી કાઢ્યા હતા, પરંતુ સોશિયલ મીડિયાને આ ઘટનામાં કારણભૂત માનવામાં આવી રહ્યું છે, કારણ કે 10 વર્ષીય બાળકીને 16 વર્ષના કિશોર સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ સંબંધ બંધાયો હતો અને જેના થકી તેઓ ભાગી ગયા હતા. જો કે પોલીસ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી અને વધુ તપાસ કરવામાં આવતા એમ પણ જાણ થઈ કે 16 વર્ષીય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર દ્વારા આ 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ પણ કરવામાં આવ્યું છે. એટલે તમામ એ બાળકો કે જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે તેમના વાલીઓ માટે આ એક ચેતવણી રૂપ ઘટના સામે આવી છે.